टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમારે કમાણી કરવી હોય અને તમારી પાસે કોઈ બિઝનેસ આઈડિયા ન હોય તો મારી વિશેષ રજૂઆત તમારા માટે છે. તમે પણ મધનું ઉત્પાદન કરીને લાખો કરોડો રૂપિયાની કમાણી કરી શકો છો, કારણ કે સરકારનું મિશન મધમાખી ખેડૂતોને નાણાકીય સહાય, આધુનિક સાધનો અને વિશેષ તાલીમ આપીને ગુજરાતમાં મધમાખી ઉછેરમાં ક્રાંતિ લાવી રહ્યું છે. મિશન મધમાખી ખેડૂતોને ટેકો આપી રહ્યું છે, ખેડૂતોને આર્થિક રીતે ફાયદો પણ કરાવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં ખેડૂતોની આવક વધારવા અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા કરાયેલો મિશન મધમાખી કાર્યક્રમ સફળતાના નવા શિખરો સર કરી રહ્યો છે. આ મિશન હેઠળ ખેડૂતોને મધમાખી ઉછેર માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત અમૂલ ડેરી દ્વારા અમલવારી કરવામાં આવી રહી છે. અમૂલ ડેરીના પશુપાલકોએ આ કાર્યક્રમ હેઠળ થોડા સમયમાં મોટી માત્રામાં ઉત્પાદન કરીને એક નવી ઉપલબ્ધિ હાંસલ કરી છે. મધમાખી ઉછેર એક અત્યંત મહત્વપૂર્ણ ઉદ્યોગ છે. મધમાખી ઉછેર માત્ર સ્વાસ્થ્ય માટે લાભદાયી મધ મેળવવાનું સાધન નથી, પરંતુ તે અનેક ખેડૂતોના જીવનમાં મીઠાશ પણ ભરી રહ્યું છે. આ ઉદ્યોગમાં ખર્ચ ઓછો થાય છે અને આવક વધુ મળે છે. ખેડૂતો મધમાખી ઉછેરના વ્યવસાય સાથે જોડાય અને તેમની આવકમાં વધારો થાય તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ કાર્યક્રમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જેનું ઉત્તમ ઉદાહરણ અમૂલ ડેરીના પશુપાલકો છે. અમૂલ ડેરીએ આ વર્ષની શરૂઆતમાં લાભાર્થી દીઠ દસ હજારના યોગદાન આપ્યું હતું અને આણંદ, ખેડા તેમજ મહીસાગર જિલ્લામાં મિશન મધમાખીનો અમલ કર્યો હતો. ત્રણેય જિલ્લાના બસો ને ચોર્યાસી પશુપાલકોને મધમાખી ઉછેરના આ પ્રોજેક્ટમાં સામેલ કરાયા છે. ડેરી તરફથી દરેક સભ્યને મધમાખીના દસ બોક્સ અપાયા હતા અને પાંચ સભ્યો વચ્ચે એક હની એક્સટ્રેકર પણ આપવામાં આવ્યું હતું. આ બસો ચોર્યાસી પશુપાલકોએ અત્યાર સુધીમાં લગભગ સોળ હજાર કિલો મધનું ઉત્પાદન કરીને પ્રોજેક્ટની સફળતાનો એક નવો અધ્યાય લખ્યો છે. અમૂલ ડેરીના પ્રોસેસિંગ અને પેકિંગ યુનિટ દ્વારા આ પ્રોજેક્ટ હેઠળ અત્યાર સુધીમાં લગભગ બે ટન મધનું પ્રોસેસિંગ કરવામાં આવ્યું છે. પશુપાલકો અમૂલ ઉપરાંત સીધા વેચાણના માધ્યમથી પણ આવક મેળવી રહ્યા છે. ખાસ વાત એ છે કે પશુપાલકોએ પહેલા જ વર્ષે મધમાખી ઉછેર માટે રોકાણ તરીકે આપેલી રકમના લગભગ પંચોતેર ટકા વસૂલ કર્યા છે.
જો તમારે પણ આ વ્યવસાય શરૂ કરવો હોય તો મધમાખી ઉછેર શરૂ કરવા માટે મધમાખી સમૂહ કોલોની, મધમાખી બોક્સ અને હની એક્સટેન્શનની જરૂર પડે છે. સામાન્ય રીતે દસ મધમાખી સમૂહ કોલોની અને બોક્સ તથા હની એક્સટ્રેક્ટર માટે આશરે સાહીઠથી સિત્તેર હજારનો ખર્ચ થાય છે. મધમાખી ઉછેરના વ્યવસાય દ્વારા મધ ઉપરાંત મીણ, રોયલ જેલી, મધમાખીનું ઝેર અને ગુંદરનું ઉત્પાદન કરીને વધુ નફો મેળવી શકાય છે. મધમાખી ઉછેરથી ગ્રામીણ વિસ્તારોમાં સ્વરોજગારીની અપાર તકો ઊભી થઈ છે. ખેડૂતોને ખેતીની સાથે વધારાની આવકનો સ્ત્રોત મળ્યો છે, ત્યારે તેમની આવક બમણી કરવાનો પ્રધાનમંત્રીનો સંકલ્પ પૂર્ણ થઈ રહ્યો છે. એટલું જ નહીં, મધમાખીઓ દ્વારા વિવિધ પાકોના પરાગનયનથી પાકની ઉપજ વધે છે, ફળો તેમજ બીજની ગુણવત્તામાં સુધારો થાય છે. મહત્વની વાત એ છે કે મધમાખી ઉછેરની પર્યાવરણ પર પણ હકારાત્મક અસર થાય છે. હવે એ પણ જાણીએ કે મિશન મધમાખી પ્રોજેક્ટનો લાભ કોણ કોણ લઈ શકે છે. રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, બાગાયત વિભાગ અને રજિસ્ટર્ડ ખેડૂત જૂથ, આ ઉપરાંત ખેડૂત ઉત્પાદક સંગઠન જેને પણ લાભ મળી શકે, ખેડૂત ઉત્પાદક કંપની, એ ગ્રેડની સહકારી સંસ્થાઓ, સહકારી અને ડેરી જિલ્લા દૂધ સહકારી સંઘો પણ આમાં ભાગ લઈ શકે છે. કાર્યક્રમ અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થી જૂથોને સહાય આપવામાં આવે છે. લાભાર્થીઓને સંગઠન અથવા સંસ્થાઓને મધમાખી ઉછેર માટે બોક્સ, આધુનિક રીતે મધપુડામાંથી મધ કાઢવા માટે મધ એક્સટ્રેક્ટર સાધન અપાય છે. આ ઉપરાંત food grade container, processing packaging, cold room, મધમાખી સંવર્ધન, ન્યુક્લિયસ કલ્ચર અને મધમાખી ક્લિનિક તૈયાર કરવા માટે નિર્ધારિત માપદંડો મુજબ સહાય આપવામાં આવે છે. મિશન મધમાખી કાર્યક્રમ હેઠળ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં મધમાખી સંવર્ધન અને ક્લિનિક પ્રોજેક્ટ માટે ત્રેપન લાખની સહાય આપવામાં આવી છે, જ્યારે બે હજાર ચોવીસ પચીસમાં અમૂલ ડેરીના પ્રોજેક્ટને રૂપિયા એકસો સત્યાવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સહાય આપવામાં આવી છે. સામાન્ય રીતે જ્યારે મધ ઉછેરનો વ્યવસાય પ્રચલિત ન હતો ત્યારે ખેડૂતો મધમાખીને ખેતરમાં મૂકતા ખચકાતા હતા, કેમ કે તેમને એવું લાગતું હતું કે કદાચ પાકને નુકસાન પહોંચાડશે. જો કે હવે તેમને ખબર પડવા લાગી છે કે મધમાખીના ખેતરમાં હોવાથી પાકના ઉત્પાદનમાં વીસથી ત્રીસ ટકા વધી જાય છે, એટલે હવે ખેડૂત સામેથી મધમાખીને ખેતરમાં મૂકવા માટે કહે છે. ઉલ્લેખનીય છે કે મધના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં આઠમા ક્રમે છે અને તેમાં ગુજરાતનું યોગદાન ખૂબ છે. મહત્વપૂર્ણ છે કે ભારત મધની નિકાસ કરે છે અને ભારતનું મધનું Germany, America, U K, Japan, France, Italy અને સ્પેન જેવા દેશોમાં મોકલવામાં આવે છે અને તેના કારણે મધ ઉત્પાદન કરતા લોકોને પણ ખૂબ ફાયદો થાય છે.